જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને ફોલો કરજો. બટન આલે.
એ કાળા ભા,
બોલ બોલ.
આમ આપણે પેલું ગમશે આમ પેલું કશું આમ રાગે નહીં રહેતું હમણાં.
એટલે મારું બેટું મારે કંઈક જોર આવવું પડશે. હમણે રાયડું વાવ્યું હતું ને એ મારું સારું ભાજ પડ્યું છે કે ચમ ચમ છે એમ.
હોવે, મને તો કોક દોરાવું પડશે હમણાં, હમણાં રેડી નહીં રહેતું.
એવું છે. તારે ઓલું વાવ્યું તું ચમ ચમ શું આદુ ફાળ
ઈ તર ઈ ચાણ શું જ નહીં,
એવું હે? માવડો આવે થાકે ઓલો આવતો પણ મહિનો થઈ ગયો હજી.
લગભગ હમણાં આવશે ખરી બે ત્રણ દાડા.
ઓ આવશે ખરી ને.
હા, આવશે ખરી.
અને મારે તો ધીરામાં એમ એમ છે મારો બેટો. ઓ એટલે આ પંપ ઉપર પણ તૂટી જાય પણ મારો બેટો ઉગતું જ નહીં.
માં તો મગફળી મેં એમ એમ શું કાંઈ સીધ ને.
એવું છે. મગ વાત હાચી છે ને. હેડ હું જોતા હોઉં આપે કયું આવતો હોય કદાચ.
હા, તો જોતા આવો તો.
તું મૂકો એમ કહીશ, તું અહીં બેસ અને હું થોડોક જાતો આવું બારી.
હા હા હા, તો વાત આવો.
અને કોઈ આવે તમે કહેતો હોય, કોઈ શેતીવાડી પૂછે કરે ને તો એમ કહેવાનું મારે તો જબર છે એમ કહેતી.
હા
પાછું એમ ના કહેતો અળવી પડી એમ ના કહેતો.
હા હા
તું તો હરખા એક તો જૂઠું બોલે પૂરું કે પૂરું હાસું ના કહેવાનું હોય.
હા, ને હેડો. હા હા, બેહો.
હો આ બેસ તું આમ નરમ ઢોકળા ના બે તો કયો કાવે અમે બે હતી પાછ.
હારું હારું, તમે જાતા હો તો.
હારું હું જાતો આવું.
આજ તો આખો દી રખડી રખડીને મરી ગયો, કશું ધંધો ના થયો. તો આખો દી રખડ્યો પણ કોઈ એક રૂપિયાનો ક્યાંય ટપો ના પડ્યો. ઓહો હો હો હો, ક્યાંક બેઠા તો છે દરબારો હો. પણ જો તો રોકડી થાય તો સારી વાત છે. ચલો ભોળી તો આવું. અરે રામ રામ છે બાબુ, રામ રામ છે.
હા, રામ રામ છે.
લીલો હે બાપા, લીલા લહેર મજા.
અલ્યા મારો બેટો હમણે વાત કરવા જેવી. અલ્યા મારો બેટો રાયડું વાયું તું એ થોડોક ભાજ પડ્યું છે. મારો બેટો શીખર છે બે વખત વાયું પણ ભાજ પડ્યું, ઉજ્યું ને કોઈ ના ઉજ્યું ને એવું શું. ઓ હવે મેળ આવે તો તમાકુ કરવી પડી, કઈ મેળ આવે એવું લાગતું નથી.
બા મારી વાત સાંભળવી છે કે હું જાઉં?
અલ્યા એ ભાઈ કોક ટીપણીઓ છે એ વસે બોલે હારો. હારો હેડ હું ફોન કરો.
હું ઘરે ઘણો મહેમાન.
ના ના, બેહો બેહો.
ના ના બેસ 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 બેસ. લ્યા કાંઈક પાછળથી
હા, લ્યો લ્યો, બેહો લ્યો, બેહો લ્યો.
વાહ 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 વાહ,
બોલ ભયા, તું નાતે છો?
એટલે ટીપણીઓ છું કાગરા થી.
ઓહો હે હરખા મેળ આવ્યો આજ તો ઓલી દોર આવશે પૂરું જેમ લાગે એમ.
હા હા, હું બધું પૂછો પડે. હું બધું પૂછો પડે.
અલ્યા આનો હાથ જોતી મથે રહી ચમચમ છે
અરે બધું હમણે પ્રશ્ન તમારો સોલ્વ.
એવું એમ.
આવો
સારું સારું જો હે આમ તને વાત કરું, કયા ગામનો છો?
આ કરો કરો.
હું શું આમ કા પાટીહણ બાજુનો?
હા, તો મારે બેટું અમારે હમણાં બે વખત રાયડું આવ્યું.
હા.
તે ઉજ્યું ના ઉજ્યું આમ કર્મ ચેમ જાય છે, આમ ઉગે ને બારી ઓલાઈ જાય છે.
હા, તો તમારો હાથ લાવો જરા જોઈ લઉં.
હા, લ્યો લ્યો લ્યો, થોડો હમણાં કાળો ભટ છે.
ઓહો હો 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 હો. બાપુ, તમે 5 વર્ષનો બિયારણ વાવેલો છે.
હા. અલ્યા હોય હે, ઓલી બોરી પડી પીરી નથી પાછું લેવું, 100 વર્ષથી પડી.
હા, પૂરી તરફ આવ્યું હતું ને.
અલ્યા પણ તાર કે હોય એટલે હાથી વાત હો, હાથી વાત.
કઈ વાત નહીં. હા, બીજું બોલો.
બીજું હમણાં મારો રાજગરો આવ્યો હતો, તે લગભગ કહણે આવ્યો ને બળી ગયો.
હા. ઓહો હો હો હો, છોકરા મૂળખામાં ખોતરી નાખ્યો છે.
હે, ઓલે મૂર્ખ આપણે ફોતરે હતા છોકરા પતંગ સકાતા હતા.
હા, ખબર નહીં. સકાતો તો પતંગ તો હું બેઠા હતા અડધા.
100%. અલ્યા એ વાત હાથી છે.
હા હા, સાચી વાત.
હોય ચીડિયું ખાઈ ગઈ,
કીડીઓ ભાઈ પડેલા ને ખાઈ ગયો છે.
ખાઈ ગઈ હોય.
હા, પછી બીજું બોલો.
બીજું તારે હવે આને હાથ જુઓ, મારે તો એ બે હતો પતી ગયું.
પતી ગયું? હવે ફેર તમારું નામ નહીં લઉં.
હવે પાછા હું એક કહું, મારા બધા પંપ છાંટવા દઉં છું ને તે ચેડે ફરફર બોલ બોલ કરે.
હા, તો ચેડી ફરફર બોલે, આગળ ના બોલે.
હે, આગળ ના બોલે ને ચેડે બોલવો હોય.
હોવ, આ ચેડી જ બોલે છે તમારે.
હા એટલે હો મારી ભૂલ થાય, મારે નહીં બોલતો.
હા.
તમારો હાથ હતો ને લ્યો તો કેતો
ઓહો હો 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 હો, તમારે તો એક તો વાતી છે કે કરમમાં ભમરો છે, તમારું ધાર્યું કામ નહીં થતું.
કરમ
ના ગાતું ને
નથી થતું. હમણાં અમે જાતા ને, અમે હમણાં વાંચી લઈને વાળ હોરવા ગયા ને, તો એકેથી ડાળું ના કપાણું, એમથી જેવું કામ ના થાય કો.
હા, તો તમે મહેનતમાં પાછા છો.
મહેનતમાં ચેટથી ભયા પાછા
કેટલી કરમ પછી.
લગ્ન થઈ ગયા છે કે નહીં થયા?
એવા એવા શ્યામ
એ બાઇક તમે લીધેલો છે, 5 વાર એન્જિન બનાવ્યો,
ઓવે ઓવે
પણ તૂટી ગયો.
તૂટી જાય ને.
આ શું છે?
અરે બા, એ તો મારો રોજીનો ધંધો છે.
તમે આ સોપડી જોઈને અમારે જોઈ આલો ને તો હે
હા હા. ઓહો, વાહ વાહ વાહ, લાવો આપી દો.
આટલા આલો ના, પણ પેલો અમારો કાંક કહો તો આમ રાશિ જોઈને બોલતું ચમચમ છે અમારો વરમાં
અરે બાજરો છોપડો ફેંકું. ઓહો હો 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 હો, શું નામ છે?
છે કાળોબા.
ઓહો હો, તો તો તમારે મિથુનની રાશિ આવે.
હા, મિથુનની.
ઓહો હો હો, શેના વિશે પૂછવું છે?
આ મારો બેટો આ તો કોના ઢાધી ઢગા એમને પડ્યા તો લેવાની તો પોસ નથી, એમ ઈ જોવું છે ચમ આમ છે ઓણ તો.
તો મજૂર કરીને વેડાઈ નાખો.
પણ અઢી બોરી મગફળી છીતી
અઢી બોરી થાય ને હજી ખેતરમાં રખડે છે.
અને વાઈ કેટલી ખબર છે?
હા,
સાડા 7 કટાવ આયા હતા, એમાંથી 2.5 બોરી મગફળી છી, 2.5 બોરી છી. એમાં મજૂર તો હજી ચાલુ છે, આમ કા થાય વેણવાનું તો કામકાજ ચાલુ છે.
ઓહો હો, તમે આવી દવા છાંટેલી છે.
ના ના, હળવી છાંટી હતી. એટલે તેમ તેમ તે દવા છાંટી હતી, હું હજી નથી છાંટી. એટલે પણ તું તો એક તો ભોડા કોણ લાખવાની હતી, 50 લાખી પૂરી લાગે તરીક શીખે. એટલે 20 ચા લાખવાની હતી.
હવે
આ કઈ ભલે હવે આ શું કહે છે,
હારું લે
અને એમાં જો તમે પંપનું નાળછું આમ નીચે રાખવાનું હતું, આમ તમે અધેર રાખ્યું છે.
પણ અમારે ઓલે આકાશમાં જાય ને ઓલે તારુડી ઉગે ને એના ઉધી આમ સાંટા, એને કોઈ ઠાર બાર ના અડે ને
હા, તો તમે ઠાર કંટ્રોલ કરવા કર્યું હતું, પણ આળવું પડ્યું. નીચે તો દવા આવીને મગફળિયા કેવી થઈ.
પડ્યું વાળો. અને હવે આમ કેટલા વર્ષે પનોતી ઉઘડશે આમ કોઈ તો કહો.
તમારે હજુ તો 50 વર્ષે પનોતી ઉઘડશે અને
તમારે 50 વર્ષ સુધી આમ ટકશક ને અમી
ટકવાના તો છો તમે 60 વર્ષ સુધી, અને 40 વર્ષના ઘાસીડા લખેલા છે તમારા કર્મ.
એવું હોય.
40 વર્ષ
મારું બેટું કાઠું હો કામ.
કાઢું છે.
અને થોડાક પૈસા જો મારા હામાં આગા કરો તો તમને હું 20 વર્ષ વધારે ઘાસીડા કરી રાખું.
વાહ વાહ વાહ, આવી આલવી છે. પણ અત્યારે હાલ ને હાલ આમ સારું થઈ જવું જોઈએ. મજૂર મને બેઠા બેઠા આશા આવી જવા જોઈએ.
હા,
અહીં મજૂર આવે ને મજૂર ઓછો મળે
અરે મજૂરોની વાત એમ છે કે 10-15 મિનિટમાં મજૂર આવી જાય તો લીલો લેર.
તો આ બાયની નટ તમને ધબ દઈને ઢીલી કરું,
હા, તો 1-2 મજૂર આવી જશે.
આવી જાય છે એમ ને.
હા
લાવો તાર મોય તાર તમને આલું તાર તો તાર.
હા, એટલે તારે ક્યાં હાલવાના છે?
અરે વાહ વાહ વાહ,
એટલે પણ હું બહે હાલો તો ક્યાં વસાઈ ગયા.
મારે પણ કઈ સારું કરી નાખે ને.
એટલે ઓલે મજૂરન ટકું કરી દી મજૂરન.
એ મજૂર આય આવતો આય.
હા, ઓલ્યા ઓલ્યા આવે હરા મજૂર ને, આવરા આવરા,
હવે આવે રા.
હા તો મને પેલા પૈસા આપી દો.
લે આ પૈસા.
હા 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 હા, લાવો લાવો.
હે લે આ 2 રૂપિયા.
હા હા, હવે
એ અને એટલે તે કીધું તું ને એ તો મજૂર ઓલ્યા આવે ભાઈ 15 ની 10 મિનિટમાં આયા.
આવી ગયા ને.
હોય
હવે આવી ગયો તો તાર.
હવે તમારે રડે નડે છે રાશિ એક.
આઈ જા આઈ જા. એ હોય હે
હવે
હા બા, હા
ઓલી ઓલી વાડ હતી ને એટલે પણ આ કેમ સઈડો તો આવ્યો, આની મજૂરી ભોળા મોંઘી પડશે એમ.
લે હોરે ગઈ લે ભાઈ. હા
થોડો માણા નાનો નહીં લઈને આવ્યો.
બા, એ તો કામ કેવું કરાય.
ઓલી વાડી હતી ને એ હોરો પડી ઓલો ટેકરા વાળો ધોરિયો હોરો પૂરો હોય.
હા, ધોરિયો ધોરિયો હોવરાય ને બા, ઉઘડાય.
અને આ ભૂગળતી પૂરો.
તો ભૂગડી નાખતો તો કમ્પ્લીટ.
હા,
અને પાવડા તમારા ઘરના લાયા છે ને, મારે તો અળવી હેડે પાવડા નથી ભયા.
હવે બા કેમ એમ તમારે છે?
એટલે શું ધારીઓ આવી ભાઈ.
બા તમે હતો ખેતી હરખી રીતે કરતા નહીં કેમ?
એટલે પણ મારે ભોળા પસા વરણની અળવી હતી. હવે આ આયો છે ને આને હળવું કર્યું છે. આ મોણથી તો હે પણ આ ગાડીએ ગાડી ભરાવાની તો જો ને હમણે આઈસરમાં હોય મજૂરી હતી થાતી હાલ છે 150 રૂપિયા છે ભાઈ.
તો સારું બા, પણ અમને મજૂરી શું હાલશો?
ભાઈ એમ ના પાલો પેલો 500 કે.
હે, આ એક જણો હાકરી હતી, આ લઈ જાય પરા મારો.
500 બા આલજો.
ઓય
એટલે પણ એમાં તો જેટલું લે 2 કરોડ નું કામ લે થાય.
ના થાય બા.
થઈ જાય, 3 3 કરો.
હે, હવે આવીને થોડું ગભરાય તો આરે કાંઈક મારે કામ કરે આમ આમ શું ઓણ વાવા શું અમી
હા બોલો બોલો, શું અભડાવું બોલો.
બા અમાર ભજન ને કે નથી સાંભળવું કાંઈ.
એવું એમ ને.
હવે અમને મજૂરીના પૈસા આલો, અમારે તો કામે વળ ધંધે લાગા પરા.
સારું તો તમે કામે વળગો, ઓલી વાડ હોય નાખો, ઓલી વાડ હોર ઉપરની ધૂળીઓ રે કમ્પ્લીટ કરો, પણ તમારે હું આવો પાછ પૈસા આલી દઉં.
હા એમ.
હો હા ભાઈ, આ રાહુલને કહે, ભાઈ રાહુલને કહે દી પૈસા આલી દઈશું.
હા હા, રાહુલ આલી દીધું હો.
હા,
હો મોઈ નાલ દઉં, તમે વાઈટ હોલ રાખો.
મેં કે ગામડા બાનો કાળા બાનો વિશ્વાસ મને નહીં લાગે.
એટલે
ના તો મોઈ નાલ દઉં.
આ તો ફેસબુકમાં મૂકી દે છે, તમે ધંધે લાગો ને યાર.
કાળા ભાઈ કોઈ દાડો કાળા ભાઈ કોઈ નહીં, એટલે તમને ક્યાંથી હાલતો હશું?
એ હા,
મારા બેટા ધંધો નહીં કરો ને પૈસા આપો પૈસા આપો, એવું થોડું ચાલે.
એ ધોર્યો હરો પરો ધોર્યો તું હોય પરો.
હવે તમારે નંગ પહેરવો પડશે.
હે,
હા નંગ લાવ્યો છું,
શું?
શેનો નંગ?
એટલે ગ્રહ લાવ્યો છું.
હા એમ કોણ તાર નંગ નંગ શેનો કરો છો?
અમારા
તમારું નામ શું છે?
નામ છે મૂળચંદભાઈ.
હે હું છે ને ભાઈ, નંગ તો નથી પહેરો પણ આરે પહેરાઈ ગયો સારો.
હા હા, અરે આ તો
પટી આપણું પટી ગયું.
કેમ?
તમારે ના શોભે રે
એટલે અમારે એમ તો કોચ દિવસ આવ્યો ચેરો પણ છે ને.
તો મજૂરો કરો ને પહેરો
એટલે પણ ભાજ્યા છે ને મજૂરની ક્યાં તું આણા છો? હું મજૂરી ક્યાં કરું?
તો બસ. તો અમે તો તડકે રખડી રખડીને પગમાં બળી ગયા ને તારે બનાવ્યા છે.
હું આખો દાડ ઠન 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 કરી કરીને
એટલે એવું નહીં.
તો
અને આ તમને નંગ આપું છું,
કોકના મફતના પૈસા લઈને પાછા
એટલે જબર છે કઈડે એવો
આ નંગ તમારે પહેરી નાખવાનો.
એવું એમ ને.
હા, અને આ ડોસીમાને પહેરાવાનો.
સારું સારું. હા, સિંગ નો દાણો
દાણો નહીં,
તો મને કેમ સિંગ દેવો લાગે? એટલે હોય સિંગ નથી હો, સાચી વાત.
કાશ્મીરમાંથી લાવેલો છું.
એટલે આ રે મારો.
આ તમારો
હરખો દોદો પાછો.
હા
અને આ નંગ છે ડોસીમાનો, આ ડોસીમાને પહેરાવી દેવાનો.
એવું એમ. અને આમ તમે ડોશી મારે ઘરે પહેરાવો છો કે નહીં?
અરે હું તો વાઢો ટાટ છું, રાંગુળાની સોગન.
ના હોય તો આ શું આવીને કોકડું આમ સારું કરો ઘરે જ પેલા મુહૂર્તમાં તમે પૈડલ નથી.
એટલે થઈ ગયા હે તમારે લીલો લેર.
હા રેડી લે
ને 50 વર્ષની પનોતી હતી એવી 100 વર્ષની બેસી જાય.
પાછી.
એટલે હળવી થઈ ગઈ. લે લે ભાઈ, તું એ મથુરિયા પહેરી લેજે હો.
એમ હો. હા
અને તારે ગમે ત્યારે ડોસી આવે ત્યારે પહેરાવી દેજે. ખમાને મજા.
કમા મજા.
હવે હું રજા માંગુ છું, તમે
સારું, પાછા નથી હાલવા ઓલે લીધા.
ચા પાણી નહીં કરો કશું, તમે પાછા આપો.
બે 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 ઓલી ઓલી બોડી ભે દોરાઈ સામે લાવ.
બેહો બેહો,
બે બે.
અરે તમારી બોડીનો તમે પીપી કરો ચા.
એટલે પણ બોડી ભેંસનું દૂધ તે ભાલ્યું છે કે નહીં?
જેટી દોરાવું.
મારે ઘેટાના ફેટાના પીતા હશો અમે. હવે અમે જાઉં છું.
હેડ લે હેડ, આપણે ઓલો હવે કીન જો હેડ ઉજ્યું કે નહીં?
હા
ઓલો કહેતો તો હવે ઉજી ગયો છે કદાચ. હેડ રાયડું જોતા હેડ. એટલે હેડ આજ તો પડી જાય એમ તો.
હાડો તાર
એટલે અમે થોડું
હે, મારો બેટો પડી ગયો ગયો હું.
ઈ તો પેલી ઠેહાઈ ગઈ છે.
એટલે પણ.